નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 96 બેઠકો પર ચોથા તબક્કાનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે. આજે લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં 96 બેઠકો પર મતદાન છે. આજે ચોથા તબક્કામાં મતદાનમાં 9 રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાં મતદાન થઈ રહ્યું છે. ચોથા તબક્કામાં કુલ 1717 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. ચોથા તબક્કામાં આંધ્રપ્રદેશની 25 તથા તેલંગાણાની તમામ 17 બેઠકો પર મતદાન સંપન્ન થશે. તેમજ મધ્યપ્રદેશની 8 બેઠકો સાથે અહીં પણ તમામ બેઠકોનું મતદાન સંપન્ન થઈ જશે. ચોથા તબક્કામાં મહારાષ્ટ્રની 11 બેઠક, ઉત્તર પ્રદેશની 13 બેઠક, પશ્ચિમ બંગાળની 8, બિહારની 5, ઝારખંડની 4 તથા ઓડિશાની 4 અને જમ્મુ કાશ્મીરની શ્રીનગરની બેઠક માટે મતદાન યોજાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 6 દિવસ હળવો વરસાદ પડશે તેવી હવામાન ખાતા દ્વારા આગાહી કરાઈ છે. દક્ષિણ, ઉત્તર, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાત હવામાન ખાતા દ્વારા રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની તો કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ વરસવાની પણ હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં મેઘગર્જના એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબકવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ગઈકાલે ખેડા જિલ્લાના કપડવંજ, ડાંગના સાપુતારા અને વડોદરાના કરજણમાં છૂટાછવાયા ઝાપટા તેમજ કોઈક સ્થળે હળવો વરસાદી ઝાપટા વરસ્યા હતા. જ્યારે દાહોદ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો હતો. નર્મદાના ડેડિયાપાડાના અંતરિયાળ ગામોમાં પણ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના 34 ગામોને એલર્ટ અપાયું. મોરબી અને માળિયાહાટીના તાલુકાના 34 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કે મચ્છુ 2 ડેમના 5 દરવાજા રિપેર કરવાના હોય અને ડેમમાંથી 2 દરવાજા ખોલી 2 ફૂટ પરનું 1400 ક્યુસેક પાણી છોડવામાં આવશે.
તંત્રએ જોધપુર, લીલાપર, ભડિયાદ, ટીંબડી, ધરમપુર સહિતના ગામોને એલર્ટ આપ્યું છે. બીજી તરફ હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં 14 મે સુધી પ્રિમોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ વરસી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીના નેતાના પુત્ર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. અમરેલીમાં છરીની અણીએ દુષ્કર્મ આચર્યાનો આરોપ. અમરેલીના બગસરાના આમ આદમી પાર્ટીના નેતાના પુત્ર સામે દુષ્કર્મની ફરિયાદથી ખળભળાટ મચી ગયો છે. યુવતીની સગાઈ તોડાવી અનેક સ્થળે લઈ જઈને દુષ્કર્મ આચર્યાનો તપાસમાં ધડાકો. આમ આદમી પાર્ટીના નેતા કાંતિ સતાસિયાના પુત્ર હરેશ સહિત કુલ 4 સામે પોલીસ તપાસ દ્વારા ધમધમાટ ચાલી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા આવનારા દિવસોમાં ગરમી, વરસાદ અને પવન ફૂંકાવાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. તારીખ 13 મેથી લઈને 20 મે દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 13થી લઈને 15 દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં વાતાવરણમાં અસ્થિરતા વધશે, જેથી છૂટાછવાયા વિસ્તારોમાં એકાદ બે દિવસ ઝાપટા તેમજ કોઈક સ્થળે હળવો વરસાદ વરસવાની પણ શક્યતા છે. પવનોને લઈને તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે પવનો મુખ્યત્વે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના રહેવાની શક્યતા છે. 15 મે સુધી પવનની સ્પીડ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. જોકે સાંજે અને રાત્રે ઝાટકાના પવનો 25થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાની પણ શક્યતા છે, જે ફરતા પવનો હશે. ત્યારબાદના આગાહી સમય માટે પવનની સ્પીડ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે, જેમાં સાંજે અને રાત્રે ઝાટકાના પવનો 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. તે સિવાય ગરમીને લઈને તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં હવે નોર્મલ મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસથી 42 ડિગ્રી સેલ્સિયસ ગણાય. તારીખ 13થી 15માં મહત્તમ તાપમાન નોર્મલ અથવા નોર્મલની નજીક રહેશે. તારીખ 16, 17 તેમજ 20ના ગરમીનું પ્રમાણ વધુ રહેશે, જે 2 ડિગ્રી વધશે અને અમુક સેન્ટરોમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી પાર કરવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને તાડપત્રી ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. ખેતીવાડી ખાતાની યોજના અંતર્ગત ખેડૂતોને ચોમાસામાં પોતાના પાકના રક્ષણ માટે તાડપત્રી ખરીદવા સહાય આપવામાં આવે છે. હવે કેટલી સહાય મળવાપાત્ર થાય છે અને ફોર્મ ક્યારે ભરવાનું રહેશે તેમજ ફોર્મ કઈ રીતે ભરવાનું રહેશે એ તમામ માહિતી વિશે વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ મળવાપાત્ર સહાય. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા તો 1875 રૂપિયા, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે.
જોકે ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ માટે સહાય આપવામાં આવશે, એટલે કે 3750 રૂપિયા સુધી તાડપત્રી ખરીદવા માટે અનુસૂચિત જનજાતિના ખેડૂતોને સહાય આપવામાં આવશે. જ્યારે સામાન્ય ખેડૂતો માટે વાત કરીએ તો તાડપત્રીની ખરીદ કિંમતના 50% અથવા તો 1250, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ માટે સહાય મળવાપાત્ર થશે, એટલે કે 2500 રૂપિયા જેટલી સહાય મળવાપાત્ર થશે. જ્યારે અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા તો 1875 રૂપિયા પ્રતિ નંગ, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. જોકે ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ માટે સહાય મળવાપાત્ર થશે, એટલે કે 3750 રૂપિયા સુધી તાડપત્રી ખરીદવા સહાય આપવામાં આવશે. હવે વાત કરીએ ફોર્મ ક્યાં ભરવું. મિત્રો, ikhedutની વેબસાઇટ પર જઈને તમે ફોર્મ ભરી શકો છો. જોકે તેની ફોર્મ ભરવા માટેની તારીખ ટૂંક સમયમાં જ જાહેર કરવામાં આવશે અને ખેડૂતો વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ ભરી શકશે. મિત્રો, આ તાડપત્રીની ખરીદી તમારે ક્યાંથી કરવાની રહેશે એના વિશે જો વાત કરીએ તો ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇઝ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી જ લાભાર્થી ખેડૂતે તેની ખરીદી કરવાની રહેશે, તો જ તેમને સહાય મળવાપાત્ર થશે. જોકે સરકાર દ્વારા ટૂંક સમયમાં સત્તાવાર રીતે તેની જાહેરાત પણ કરવામાં આવશે, જેમાં તમે વેબસાઇટ ikhedut.gujarat.gov.in પર જઈને ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેજરીવાલે મોટો દાવો કર્યો છે. ભાજપનો આખો પ્લાન ફેલ ગયો. વચગાળાના જામીન પર જેલમાંથી બહાર આવેલા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દાવો કર્યો હતો કે આમ આદમી પાર્ટીને સરકારને તોડવાની ભાજપની યોજના નિષ્ફળ ગઈ છે. કેજરીવાલે કહ્યું કે ન તો તેઓ એટલે કે ભાજપ અમારી સરકારને પાડી શકે છે, ન તો અમારા એમએલએને તોડી શકે છે અને ન તો તેઓ અમારી પંજાબ સરકારને નુકસાન પહોંચાડી શકે છે. તેમની આખી યોજના નિષ્ફળ ગઈ. તેમની એટલે કે ભાજપની સમગ્ર યોજના તેમની વિરુદ્ધ ગઈ. તેઓએ લોકોને તોડવાનો પ્રયત્ન કર્યો પણ લોકો ન તૂટ્યા. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.